નડીયાદ કમલમ ખાતે જીલ્લા ભાજપ દ્વારા નવા ચૂંટાયેલા સરપંચોનો સન્માન સમારોહ યોજાયો હતો. નવા ચૂંટાયેલા સરપંચોને સાંસદની શીખ. નડીયાદ કમલમ ખાતે જીલ્લા ભાજપ દ્વારા નવા ચૂંટાયેલા સરપંચોનો સન્માન સમારોહ યોજાયો. સાંસદ દેવુસિંહ ચૌહાણે શુભેચ્છા પાઠવી. સાચા અર્થમાં મહિલા સશક્તિકરણ કરવા મહિલા સરપંચોને સ્વતંત્ર રીતે કામ કરવા દેવાની અને નિર્ણય કરવા દેવાની ટકોર કરી. ગ્રામ્ય કક્ષાએ સરપંચ મહિલા ચૂંટાય, પરંતુ વહીવટમાં તેમને સ્વતંત્રતા નથી, ત્યારે સાચા અર્થમાં સ્વતંત્રતાની જરૂર છે. ઘર સંભાળી શકે છે, ઘરનો વહીવટ કરી શકે છે, તો ગામનો પણ વહીવટ કરી શકે છે, દેવુસિંહ ચૌહાણે કહ્યું. મહિલાઓને માર્ગદર્શન અને સ્વતંત્રતા આપો તો ગામનો વિકાસ અને સમસ્યાના ઉકેલમાં પોતાનું યોગદાન આપી શકે. પંચાયતી રાજને વધારે સશક્ત બનાવવા મહિલા સશક્તિકરણ પણ એટલું જ જરૂરી છે, સાંસદ દેવુસિંહ ચૌહાણે કહ્યું.
કહીશ નહીં, પણ સાચા અર્થમાં મહિલા સશક્તિકરણનું કામ ગામડામાં થતું હોય ને તો આવી 50% આવી સન્માનીય બહેનો બેઠી છે ને, એને તમે કામ કરવા દે, કારણ કે એકલી તો નથી આવી અહીંયા. સરપંચ તરીકે પણ એકલી નથી જતી, જોડે પેલો મારો ભાઈ તો જાય છે, તો નિર્ણય એ ભાઈ કરે છે. હવે એને તમે સ્વતંત્રતા, તમારું ઘર એ ચલાવે છે તો તમારું ગામ ના ચલાવે? તમારા ગામમાં બેસીને આ બેન તમારા ગામમાં કયો પૈસો ક્યાં વાપરવો એને જેટલી ખબર પડે છે ને એટલી આપણા કરતા વધારે ખબર પડે. અને એને ગામમાં બચાવતા આવડે છે કે આ પૈસા ખોટા જઈ રહ્યા છે. આ પૈસાની સારી આવડત, બેનને બધી જ આવડત હોય, એને સ્વતંત્રતાની જરૂર છે, એને છૂટ આપવાની. આપણને બધાને પણ કામ કરતા કરતા ભૂલ કરવાની છૂટ હોવી જોઈએ. કામ કરતા ઈરાદો ન હોય, કામ કરતા કરતા ભૂલ થઈ જાય, પણ ભૂલ કરવાનો ઈરાદો ન હોવો જોઈએ. તો એવી ભૂલો કરતા કરતા પણ આ બહેનો અને તમે બધા સારા સરપંચ છો.